સરને મળવું છે.
એવું છે છે શેના પ્રોબ્લેમ માટે સર મળવાનું છે?
મારે એમની જોડે થોડુંક ડિસ્કશન કરવું છે આ હોસ્પિટલની વિશે. તો ભાઈ, આ તમે શું કરી રહ્યા છો? આ પગ પગ બાંધી દીધા, ફેનુગ્રીક થેરાપી.
સામાન્ય તાવથી લઈને કેન્સર સુધીના રોગ પણ આપણે અહીંયા આ ટ્રીટમેન્ટથી ઠીક કરીએ છીએ.
કેન્સર પણ થઈ જાય છે?
કે મારી જોડે એક્સિડન્ટ થયેલો, તો મારે આ હોલિસ્ટિક કેર લેવાની વધારે જરૂર લાગી ને એટલા માટે હોસ્પિટલોમાં ફર્યા કરતાં અહીંયા આગળનું અને મને ઘણો ફેર લાગે.
તો મિત્રો, આજે હું આવી ગયો છું અમદાવાદના વસ્ત્રાલમાં, કે જ્યાં પહેલાના સમયમાં જે આયુર્વેદિક અને જે ચિકિત્સા પદ્ધતિથી જે આપણા શરીરના અલગ અલગ અંગોનું અલગ અલગ નિદાન થતું હતું, તેવી હોસ્પિટલ એટલે પ્રાચીન હોલિસ્ટિક કેર, કે જ્યાં જે પહેલાની ચિકિત્સા પદ્ધતિ હતી, ઔષધિઓ, એનાથી આપણા શરીરના અંગોના જે નિદાન કરે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ પ્રાચીન હોલિસ્ટિક. દાદા, તમે અહીંયા પ્રાચીન હોલિસ્ટિક કેરમાં આવ્યા છો?
હા, એમાં આવ્યો છું હો, પ્રાચીન કેરમાં આવ્યો છું હું.
તો આપને શું તકલીફ હતી અહીંયા?
મને કમરના મણકામાં તકલીફ હતી, આ પગ આખો પકડાઈ ગયો હતો.
હા. હમ
તો બે દિવસ થેરાપી કરાવું છું, પણ રિઝલ્ટ બહુ સારું આવ્યું છે.
એમ રિઝલ્ટ બહુ સારું છે?
બહુ સારું.
તો મિત્રો, જોયું આપણે લાઈવ, જે દાદા અહીંયા બેઠા છે, જે અહીંયા જ આવેલા છે પ્રાચીન હોલિસ્ટિક કેરમાં. તો દાદાએ મને એમ કીધું કે મેં રિઝલ્ટ બે દિવસની અંદર એમને બહુ સારું મળ્યું છે. તો આવો, દાદાને તો પગનો આખો કમરથી દુખાવો હતો, પણ આપણે મેડમને પણ પૂછીએ. આવો.
મેડમ, સરને મળવું છે.
યસ સર. એવું છે છે શેના પ્રોબ્લેમ માટે સર મળવાનું છે?
મારે એમની જોડે થોડુંક ડિસ્કશન કરવું છે આ હોસ્પિટલની વિશે.
ઓકે સર, એકચ્યુઅલી સર જે છે એ કન્સલ્ટિંગમાં છે. તમે મને બે મિનિટ આપો ને તો હું ડૉક્ટર સર જોડે મળાવી દઉં તમને.
ઓકે ઓકે તો આપ આ ભીડ જોઈ શકો છો મિત્રો, આ પ્રાચીન હોલિસ્ટિક કેરમાં જો કદાચ તમારે આવવું હોય, બરાબર, તો તમે મેં નીચે નંબર લખેલો છે, ત્યાં તમે અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કરાવી શકો છો, તો તમારે મારી જેમ અહીંયા લાઇનમાં ન બેસવું પડે. તો મિત્રો, કોલ કરીને આવજો.
Yes sir. Okay. Amardeep sir, આવો ને. યસ સર, આવો.
આવો સાહેબ, કેમ છો?
બસ મજામાં.
નમસ્તે, બેસો બેસો. બોલો બોલો સરજી, શું તકલીફ થાય છે?
મેડમ, મારે આજે થોડીક માહિતી જોતી છે કે જે પ્રાચીન હોલિસ્ટિક કેર છે આપણું વસ્ત્રાલ ખાતે, તો મારે થોડીક માહિતી જોતી છે કે અહીંયા આપણે શું ઈલાજ કરીએ છીએ.
જો, પ્રાચીન હોલિસ્ટિક કેરની અંદર છે ને મેઇન આપણે ફેનુગ્રીક ચિકિત્સા કરીએ છીએ, એટલે મેથીના દાણાથી ટ્રીટમેન્ટ. એની અંદર તમારા માથાથી લઈને પગના તળિયા સુધીના કોઈ પણ પ્રકારના દુખાવા છે, કોઈ પણ પ્રકારના સાંધાના કે કમરના દુખાવા છે, એ બધા આપણે ફેનુગ્રીક થેરાપીની મદદથી દૂર કરીએ છીએ. સામાન્ય તાવથી લઈને કેન્સર સુધીના રોગ પણ આપણે અહીંયા આ ટ્રીટમેન્ટથી ઠીક કરીએ છીએ.
કેન્સર પણ થઈ જાય છે?
કેન્સર પણ ઠીક થાય છે.
અત્યાર સુધીમાં આપણે એવું કંઈ બન્યું છે અહીંયા?
આપણી પાસે બ્રેસ્ટ કેન્સરના, આંતરડાના કેન્સરના, ઇવન બ્રેન ટ્યુમરના પણ પેશન્ટ આપણે આ થેરાપીની મદદથી ટ્રીટ કર્યા છે.
વાહ વાહ. તો મેડમ, મને એક થોડુંક પગનો દુખાવો છે, તો એ હું અહીંયા જે અહીંયા છે, અહીંયા મને આ દુખાવો છે, તો એનું આપણે અહીંયા આ જે ફેનુગ્રીક આપ જે કહી રહ્યા છો એનાથી મને ફેર પડી શકે?
બતાવો. ઓકે, સો ટકા.
તો મારે અત્યારે એક ટ્રાય કરવી છે તો એ કરી શકું ને?
હા, તમે અત્યારે ફેનુગ્રીક થેરાપી લઈ લો, સાથે સાથે અહીંયા પંચકર્મ થેરાપી પણ થાય છે, એ થેરાપીને પણ તમે એક્સપ્લોર કરો, તમને કેટલો ફાયદો થાય છે એ પછી તમે મને મળીને જણાવો.
હા, ઓકે મેડમ, ચોક્કસ.
ઓકે.
મિત્રો, આ શું કરી રહ્યા છે આવો આપણે જોઈએ. તો ભાઈ, આ તમે શું કરી રહ્યા છો? આ પગ બગ બાંધી દીધા, ફેનુગ્રીક થેરાપી, બરાબર છે. આનેથી માડી તમને કેવું રહ્યું? એમ તમને શું થયું હતું?
સારું. મને વા હતો.
વાહ હતો, વાહ તો મટે નહીં, તો તમને આમાં કઈ રીતનું રહ્યું આમ, બરાબર છે?
મને સારું સારું.
એમ તમે કેટલા મહિનાથી અહીંયા છો?
ત્રણ મહિનાથી.
ત્રણ મહિનાથી છો. એમ તમે જોઈ શકો છો મિત્રો, આમાં લોહીનું આ ફેનુગ્રીક થેરાપી એટલે કે આ એક પ્રકારે જે તમારું લોહીનું પરિભ્રમણ, જે શરીરની અંદર થતા કોઈ પણ જાતના દુખાવા, ખાલી ચડવી અથવા શરીરના કોઈ પણ અંગ ખોટું પડી જાય, ગેસ, એસિડિટી, પેટનો ફુલાવો, આ જેવી ઘણી બધી જે સમસ્યા છે એનું સમાધાન જે ફેનુગ્રીક થેરાપીથી થાય છે મિત્રો. તો અવશ્ય જે ફેનુગ્રીક થેરાપી એટલે એક સામાન્ય તમને નામ કહું ને તો મેથીની થેરાપી, આની અંદર મેથી હોય છે. તો એકવાર અવશ્ય મુલાકાત કરજો મિત્રો પ્રાચીન હોલિસ્ટિક કેરમાં. જ્યારે બાંધતા હતા ને ત્યારે તો બહુ દુખાવો થતો હતો, જ્યાં મને દુખતું હતું ને ત્યાં જ દુખાવો પડતો હતો. પછી ખરેખર કાઢ્યું ત્યારે જે જગ્યાએ મને દુખતું હતું ત્યાં દુખાવો હળવો થયો. પણ આવો આપણે બીજા બે પાંચ જણાના રિવ્યુ લઈએ. આપ અહીંયા પ્રાચીન હોલિસ્ટિક કેરમાં આવ્યા છો, તો આપ જે આપણે કહેવાય કે ફેનુગ્રીક થેરાપી, એની તમે કેટલા મહિનાથી આ જે
હા, હું અહીંયા આગળ એક મહિનાથી આવી રહી છું, કારણ કે મારી જોડે એક્સિડન્ટ થયેલો, તો મારે આ હોલિસ્ટિક કેર લેવાની વધારે જરૂર લાગી ને એટલા માટે હોસ્પિટલોમાં ફર્યા કરતાં અહીંયા આગળનું મારા હસબન્ડે ફોન પર એને જોયું હશે ને તો કે અહીંયા આગળ જઈએ તો તને થોડો ઘણો ફેર લાગશે, અને મને ઘણો ફેર લાગે છે. અહીંયા આગળના સ્ટાફ બી બહુ સરસ છે અને કેર બી બહુ સારી આપે છે, અને સામે મને એક્સપિરિયન્સ મારી ઉપર થયો છે અને ઘણો સારો એક્સપિરિયન્સ થયો છે.
તમે કેટલા મહિનાથી મેડમ આવો છો અહીંયા?
એક એક મહિનાથી હું અહીંયા આવું છું, એવરી ડે આવું છું, જે હા રોજ આવું છું, રોજ હું ત્રણ કલાક માટે આવું છું બસ.
રોજ? આપ અમદાવાદ અમદાવાદ જ રહેતા છો ને પ્રોપર?
હા, અમદાવાદ અમદાવાદ જ રહું છું, ન્યૂ મણિનગર છે ને ત્યાં જ રહું છું.
બરાબર છે. તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા લાઈવ કોન્સેપ્ટ મેં આપને બતાવ્યો કે મેડમને પણ ઘણો બધો એક્સિડન્ટ થયું છે, છતાંય ફેનુગ્રીક થેરાપી જેનાથી અમને ઘણો બધો ફેર છે. તો મિત્રો અવશ્ય વસ્ત્રાલમાં જે આ હોસ્પિટલ આવેલી છે તો અવશ્ય મુલાકાત કરજો. જેમાંથી જે વનસ્પતિઓ છે એમાંથી આ બધી ઔષધિઓ બનાવવામાં આવી છે, જેમાં તમે જોઈ શકો છો ઋષિ પીપર બ્લડ પ્રેશરની દવા છે, લીવરની દવા છે, અલગ અલગ તમે જોઈ શકો છો આ બધી દવાઓ છે, બરાબર. તો આપણે કોઈ પણ જાતની દવા એ પણ બધી અહીંયા કાંઈ પણ ભેળસેળ કર્યા વગરની એકદમ આયુર્વેદિક આ બધી દવાઓ આપને અહીંયા મળી રહે છે.
તો વ્લોગમાં બન્યા રહેજો. હવે જઈ રહ્યા છીએ આપણે આગળ. આજે આપ જોઈ રહ્યા છો તેને શિરોધારા કહેવામાં આવે છે, જેમાં વિવિધ ઔષધિઓ, સિદ્ધ દ્રવ્યો તથા તેલ દ્વારા શાસ્ત્રીય સંગીત સાથે મસ્તકના અગ્રભાગ એટલે કે આજ્ઞા ચક્ર, જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં એની ઉપર ધાર કરવામાં આવે છે. જેનો ફાયદો એવો છે કે જે માનસિક તણાવ હોય છે અથવા અનિદ્રા થાય, વિચારવાયુ થાય, હતાશ હોય કે કોઈને બહુ ગુસ્સો આવી જતો હોય તો એની ઉપર નિયંત્રણ થાય છે. સાહેબ, આ પહેલાંના યુગમાં બહુ કાર્યરત સાબિત થતું હતું, જે અત્યારે પણ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો મિત્રો, અવશ્ય આ જે શિરોધારા છે તે ખૂબ જ લાભદાયી છે, જે એકદમ આયુર્વેદિક છે, જેને કહી શકાય કે અને જે આપણા પહેલાના જે લોકો હતા એ પણ આવી થેરાપીઓ કરાવતા. આ જે થેરાપી છે તેને સર્વાંગ સંવેદન કહેવામાં આવે છે, જેમાં ઔષધિયુક્ત વરાળ, આ જે બક્સું છે એની અંદર વરાળ નીકળે છે, એ વરાળ જે ઔષધિઓની અલગ અલગ ઔષધિઓની હોય છે, જે આપણા શરીરને સંપૂર્ણપણે લાભદાયી હોય છે. તો મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો આ એકદમ અહીંનું રસોડું છે, ત્યાં અહીંયા એકદમ શુદ્ધ સાત્વિક ભોજન જે દર્દીઓ માટે બનાવવામાં આવે છે ને દર્દીઓની સાથે જે કોઈ આવ્યા હોય એમની માટે પણ અહીંયા જમવાનું એક નંબર બનાવે છે સાહેબ. અને આપ જોઈ શકો છો આ હોસ્પિટલમાં આ જે વાસણ છે, આ જે વાસણ છે તે પ્યોર, જે કહેવાય ને કે આપણા પહેલાંના યુગમાં, જે પહેલાંના જમાનામાં જે આપણા ગઢિયાઓ જે આ માટીના વાસણનો ઉપયોગ કરતા, એ માટીના વાસણથી આમાં જમવાનું આપવામાં આવે છે. ને સાહેબ, તમે જોઈ શકો છો કે અહીંયા આ જુઓ, બધું માટીના વાસણમાંથી, જે પહેલાંના જમાનાના, જેનું નામ હોસ્પિટલનું નામ જ પ્રાચીન છે ને વસ્તુ પણ એકદમ પ્રાચીન જ છે. અવશ્ય મુલાકાત કરજો મિત્રો, વસ્ત્રાલમાં આવેલી છે.
કેવું રહ્યું સાહેબ?
બસ એકદમ જોરદાર. મેં અહીંયા બધે મુલાકાત કરી, મને બહુ આનંદ થયો મેડમ. મને જે દુખાવો હતો એ સિત્તેરથી એંસી ટકા મને ફેર પડી ગયો છે.
સરસ.
હા, અને હું આ બધાને જે અમદાવાદની જે વસ્ત્રાલની પબ્લિક છે એમને એટલું જરૂરથી કહીશ કે જો તમારે કમર, ઢીચણ કે પછી સાંધાના દુખાવા હોય તમારા પરિવારમાં કે તમારા ગઢા માવતરને, તો અવશ્ય એકવાર પ્રાચીન હોલિસ્ટિક કેરમાં મુલાકાત કરો ને વધારે વિગત જોતી હોય ને તો ઉપર નંબર લખેલા છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, અવશ્ય એકવાર પ્રાચીન હોલિસ્ટિક કેરની મુલાકાત કરજો.